સ્વાગત છે. હાલો મિત્રો, કેમ છો? આવી જાઓ લાઈવમાં, આવી જાઓ. લાઈક કરી દો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટ કરી નાખો. ગાંડી ગીરની હિરણ નદી છે આ. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જડે. અતુલભાઈ જોટંગા, જય માતાજી ભાઈ, thank you. Like કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મગર જોવી હોય તો જોઈ લ્યો મિત્રો, દેખાતી હોય તો જોઈ લ્યો, કોમેન્ટ કરી નાખો દેખાય. તમારું કયું ગામ ભાઈ? મગર દેખાતી હોય તો જોવો, મગર છે મગર. કોમેન્ટમાં લખી નાખો દેખાણી હોય તો કે દેખાણી એમ.
ખડિયા જુનાગઢ તમારી બાજુના જ છે ભાઈ. તમારું ગીર તાલાળા, હિરણ નદી છે, હિરણ નદી. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. કોને યાર? શૈલો જોટંગિયા વાણંદ છે ભાઈ, જોટંગિયા સરને નવ્વાણું ટકા તમે વાણંદ હોય.
કોને અહીંયા આવો બોરવાવમાં? સૈલાની આવો, સૈલાની. બોલો, સૈલાભાઈ ની આવો છો, કોને અહીંયા આવો એ તો કયો. હું બોરવાય જ રહું છું. જોવો મિત્રો, હિરણ નદીનો નજારો. આવો મિત્રો, લાઈવમાં તમારું સ્વાગત છે. આપણી ચેનલને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આવો નજારો જોવા તમારે ગીરમાં જ આવવું ભાઈ. વિદલો, હા, વિદલો આપણો પાકો ભાઈબંધ છે ભાઈ. વિદલાને ખાલી નામ દેજો કરણભાઈ રબારીને, લાઈવમાં હતા આપણે.
આ ડેમ હવે તૂટવાની તૈયારીમાં છે, આજ પાંચ વર્ષ થયા પણ તૂટતો નથી. ચેક ડેમ છે. વિજય વાણંદ તમારો હારો છે. એની એક બેન તો અહીંયા બોરવાવ મારી છે ભાઈ. વિજય વાણંદને ખાલી મારું નામ દઈ જોઈ ઓળખી જાય. મસ્ત લોકેશન છે ભાઈ, એક નંબર, કાંઈ ઘટે જ નહીં. રાતે બાર વાગે આવો ને તો મજા આવે ઉભવાની. અતુલભાઈ, આ તો હું એનો બનેવી થાઉં છું. એની એક બેન અહીંયા બોરવાવ મારીએ છે હો ભાઈ. એને બેન તો લગભગ એક જ છે, પછી તો બહુ કઈ ખબર નથી. બહુ કાકા બાપાના બેન ભાઈ થતા હોય તો કઈ ખબર નહીં. હાલો મિત્રો, ડબલ ટેપ કરીને લાઈક કરી દો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું સારું ભાઈ, બોરવાઈ જેવી ગામ ક્યાંય નથી. બોરવાવ ગામમાં જે રહેવાની મજા છે ને એવી એકેય ક્યાંય એકેય આખા જિલ્લામાં ક્યાંય મજા નથી આવે એવી. હું પણ બોરવાવનો જ છું ભાઈ.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે જરે. એ મધુરમ પેટ્રોલ પંપ, બોરવાવ પાટિયા, ગીદડિયા નેસ. આ એના પુલનો નજારો છે, જોઈ લ્યો. આ હિરણ નદી પુલ છે. મિત્રો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો નવા હોય તો. બાકી આવો નજારો જોવો હોય તો ભાઈ તમારે ગાંડી ગીરમાં આવવું પડે. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. વિજયભાઈ રાણા આવી ગયા હો. હિરણ નદીના પુલના બેતા બાદશાહ, હિરણ નદીના માલિક. થઈ ગયો આઈફોન બાઈફોન કઈ ઘટે જ નહીં એમ. જિંદગી તો એની જન્નત છે ભાઈ.
આપણી એક ગાડી આમ પડી છે. હમ
શું થાય?
આ માછલા ગંધાય, મરી ગયા હોય ને.
ઇન્સ્ટામાં છે.
યુટ્યુબર છે હું, યુટ્યુબર.
પાંત્રીસ જણા છે.
પાંત્રી નથી, એક જ છે. આવી જાઓ મિત્રો, લાઈવમાં આવી જાઓ, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો નવા હોય તો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. આવો નજારો તમને ક્યાંય જોવા ન મળે, તમારે પૈસા દઈને જોવું પડે આવું બધું. આ હું તમને ફ્રીમાં બતાવું છું, એક એક લાઈક તો કરી દો. હવે અંધારું થવા માંડી ગયું છે, હવે કાંઈ બહુ લોકેશન દેખાતું નથી, એટલે હવે લાઈવને આપણે વિરામ આપીએ છીએ. જય માતાજી.